જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારમાં ભાઈ જાય છે ખેતરમાં, કેમ કે આપણે આજે ધાણા વાઢવાના છે અને આપણે મૂલી પણ આમટા છે આજે. તો એવું છે, તો અત્યારેમાં તો ખેતરમાં જઈએ અને ધાણા વાઢવાનું કામકાજ ચાલુ કર્યું. હવે આજ કેટલા વઢાય એ હવે જોશું અને આપણે વિડીયોમાં જ જોશું કેટલુંક દેખાડી શકીએ, કેમ કે આજે કંઈ બહુ નક્કી ન હોય. તો એવું છે ભાઈ. અને વિડીયો મિત્રો પૂરેપૂરો જોજો. હવે આપણે આજ તો બીજું વધારાનું તો કંઈ બતાવી શકશું કે નહીં બતાવી શકશું એ કંઈ ખબર છે નહીં. તો વિડીયોમાં ને આપણે જોશું, કંઈ નક્કી ન હોય શું શું કરી શકીએ શું નહીં એ. તો એવું છે. ચાલો આગળ તમને ધાણાની બતાવું. અત્યારમાં આપણે ધાણા છે ભાઈ, આ બધા વાઢવાના છે હવે આજ. એવું છે બધી. આપણે એટલાને જે એલીગોરી છે, આપણે આ ખાતર નાખ્યું. હવે આજ આ ધાણા બધાય તો લગભગ નહીં વધાય. હવે આપણે આગળ જોશું કેટલા વધાય કેટલા નહીં એ તો વિડીયોમાં રહેજો ભાઈ. હવે આપણે આગળ આગળ જોતા રહીએ કે આખો દીમાં કેટલા વઢાય. આમાં કંઈ નક્કી ન હોય ભાઈ. હવે માણસો આવે ને કેવું વાટે ને કેવું નહીં એની માથે આધાર રહી ને કે આપણે આ તો બધા વઢાઈ જ જવા જોઈએ, કેમ કે આપણે 17-18 જણા છે. આખોરના તો વઢાઈ જવા જોઈએ, લીકોરના એટલા રહે તો રહે. હવે આપણે એ બધા આગળ જોશું. ચાલો વિડીયોમાં રહેજો.
તો અત્યારે હવે ધાણા વાટવાનું કામકાજ ચાલુ છે. આ દેખાય એટલા માણસો છે આપણી પાસે, એટલા વટાણા છે. ના વંશભાઈ અહીંયા લોટે ધૂળમાં ને તમે આ જોઈ શકો છો, ધાણા ટાણા વાટવાનું કામકાજ શરૂ જ છે. એટલે આજ વઢાઈ જાય તો બહુ મોટો ફાયદો થાય, કેમ કે આપણે સમજીને હજી 3-4 માણસો આપણે તૂટી ગયા, આપણે માણસો તો વધારે કર્યા હતા. તો એવું છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. હવે આગળ આપણે જોઈએ છીએ.
હા, હું આખો દી કર્યા કરી.
અત્યારે ભાઈ આપણે આ એક ભાગ તો છે ને વઢાવા આવ્યો. અત્યારે 12 થઈ ગયા તો લગભગ થોડું ઘણું રહી જાય તો આપણે. તો અત્યારે ભાઈ વાટવાનું કામકાજ જોરો સે ચલ રહા હૈ.
કેમ કે આપણે એ 4-5 ચારા રહ્યા, પણ હવે એમ થઈ ગયું કે હવે જમવાનો ટાઈમ થવા આવ્યો, લગભગ મજૂર પણ નહીં વાઢે. તો હવે આપણે આગળ જોઈએ શું થાય.
તો મિત્રો, હવે આપણે ધાણા વાટતા હતા, અહીંયા હતા તેઓ, ત્યાં આપણે ઘડીક વાટતા હતા ને ઘડીક દાગલા દેતા હતા ને એવું કરતા હતા. એટલે પછી આપણે હવે અહીંયા હવે દાગલા દેવા નથી ને આપણે પાછા હવે જઈએ છીએ ઘરે. અને ઘરે જઈને પણ આપણે હવે આગળ તો કંઈ નહીં કરીએ, કેમ કે હવે ઘડીક વાઢ્યા હતા ભાઈ આપણે, હવે આપણે થાકી જાય એમ. આપણે ભાઈ આખો દી તો હાલે, પણ હવે આમ છે તો હવે ન વાઢીએ તોય હાલે. આપણે પાસે કાલ રહી જાય તો વાઢવાના થાય ભાઈ. પછી આજ બધી વાઢ નાખીએ તો પછી કાલે થોડીક એલર્જી રાખવી ને એ હતું. પછી આપણે અટાણે હવે જઈએ ઘેર. હવે ઘેર જઈને તો કંઈ કરવાના નથી, આરામ જ કરવાના છે. તો હવે પછી પાછા આપણે જોશું આગળ કે આપણે બપોર પછી વાઢવા જઈએ કે ન જઈએ, કંઈ નક્કી નહીં. આપણે ભાઈ જઈએ પણ ઘડીક કે ભાઈ હાલો ઘડીક વાઢવા લાગીએ, એ શું વાંધો ન આવે. તો એવું છે ને. હવે ચાલો તો વિડીયોમાં રહેજો, બપોરના શું કરીએ એ જોશું આપણે. તો ભાઈ આપણે અત્યારે જઈએ છીએ ખેતરમાં ને ખેતરમાં જઈને હવે આપણે શું કે સાદા પાણી પર લેતા જઈએ ને અહીંયા જઈને ઘડીક આપણે ધાણા વાઢીએ ને એવું ઝીણા મોટું બધી કામ કરીએ હવે પાછા. કેમ કે એ આપણે આ કોરના વાઢવાના છે. આ ધાણા છે ને આ ધાણા નકર પછી રહી જાય. આમ તો રહી તો જાય, પણ કેટલા રહી પછી જોવાનું રહે. આપણે એલીકોર ઘણા વઢાઈ જાય એમ તો એવું છે. હાલો તે પાઘડી અહીંયા તમને બતાવું, એ વિડીયોમાં રહેજો. આ કોલને એટલા લઈ ગયા, એલીકોર માથે વાઢે છે અટાણે તો. અને એ આપણે વઢાઈએ ને પછી જો આમાં વાઢવાના છે, પણ હવે કેટલા વઢાય. હા, એટલા તો આકોર તો પૂરા થઈ ગયા, પણ હવે આકોર પછી શું થાય એ આપણે ખબર નથી, કેમ કે કઈ પ્રમાણે કામ થાય, શું થાય શું નહીં. હા, આકોરના તો વઢાઈ ગયા ભાઈ, એવું છે. તો ચાલો હવે ઘડીક વાઢવા લાગીએ, પછી એને કંઈ કાલે તો વાઢવા જ પડીએ આપણે. એટલે આજ વઢાઈ જાય વધારે સારું, જેટલા વઢાય એટલા. તો ચાલો હવે પછી આપણે જોઈએ આગળ, કંઈ બીજું તો કંઈ નહીં કરીએ. ચાલો વિડીયોમાં રહેજો. મિત્રો, આપણે આ તમે જોઈ શકો છો, આકોરના આપણે વઢાઈ ગયા.
આકોરના આપણે વઢાઈ ગયા ને હવે આપણે અહીંયા થોડા ખૂણામાં રહ્યા એ બધી વાઢે, પછી આપણે હવે ઘરે જઈએ છીએ અને આપણે નિરણ વાઢવા જઈએ, કેમ કે નિરણે ભાઈ વાઢવી તો ને ઢોર માટે. દાંતેડું ભેગું જ રાખ્યું આપણે. આપણે ભાઈ ધાણા વાટતા હતા હો ભાઈ બપોરના, એવું નહોતું કે નહોતા વાટતા એમ. અને હવે આ કોરના ધાણામાં આગળ ટાઈમ રહે એ ખૂણો વઢાતા તો કદાચ મજૂરનો મૂળો હે ને ટાઈમ રહે તો બેસીએ, નકર નહીં બેસે, એ પછી ટાઈમ ઉપર જ હાલતા હોય. તો એવું છે. ને હવે આપણે જઈએ છીએ ખડ વાટવા માટે. ચાલો તમને અહીંયા જઈને બતાવું હમણાં. મિત્રો, આમાં નારિયેલ પર જુઓ, આપણે હમણાં નારિયેલ ઘણા છે, પાડવા આવે ને દઈ દેવા તો હે, પાકી જવાય હે. હા, આ લૂમ તો તમે જોવો આમાં. આપણે આ એક નારિયેળ છે ને 50-60 નારિયેળ છે, એવું છે. ને આપણે આ બાજુ થ્રેસર હાલે છે બાજરામાં, દેખાતું હશે. એક વાર થ્રેસર હાલે, એક વર્ષેથી વાંધો નહીં, કેમ કે ભખી આમ હોઈ જાય એટલી છે, નકર ભખી આપણે આખોર આવે તો બહુ નહીં, ભખી તો બહુ કેવું આવે. જો આપણે અહીંથી આ ખડ વાઢવાનું છે, તો આપણે ખડ વાઢી લઈએ ને પછી પાછા આપણે કંઈ નક્કી નહીં વાઢવા ઘડીક જાય કે ન જાય, તો બધી ટાઈમમાંથી આધાર હોય. હવે એમાં શું થાય, આ આપણી શીખુડી ભાઈ એવું છે. તો આમાં જે નારિયેળ થાય હવે એવું બધી છે. તો ચાલો મિત્રો, હું આ જરાક ખડબડ વાઢી લઉં અને પછી આગળ આપણે જોઈએ કંઈ કરશું તો ઠીક છે, નકર પછી આપણે જોશું આમાં કે ભાઈ બ્લોગ કેવડોક બન્યો, તો નાનો હશે તો એ આપણે હવે નાખશું, નકર પછી કાલનો ભેગો કરી દઉં અથવા એન્ડ આપી દઈશું. એ તો હવે આપણે આગળ જતા જોઈએ. ચાલો વિડીયોમાં રહેજો. આપણે નિરણ વાઢી ભાઈ એક પાથરો તો આપણે નાખીએ. હવે બે પાથરા છે, આપણે ભૂલી જતા હોય વિડીયો ઉતારવો અને આપણે ડાયરેક્ટ ઘેરે વયા જતા. તો આવું છે મિત્રો. તો ચાલો હવે આગળ જોઈએ, વિડીયોમાં રહેજો. તો ચાલો મિત્રો, હવે આપણે આજનો વ્લોગ છે એ અહીંયા જ એન્ડ આપી દેવાનો છે. અને આપણે અહીંયા ગાયને દોવાનું કામ ચાલુ છે, તો અહીં બેઠા છે. તમારે શું કરવાનું છે? ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે. ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, તો અમે આનાથી સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો હવે આપણે કાલે જય સોમનાથ.